અ, આગામી ઉત્તરાયણ એટલે ચૌદ જાન્યુઆરી અને પંદર જાન્યુઆરી, આ દરમિયાન આપણા જિલ્લાની રૂટીન ઇમરજન્સી છે બસો પંદર જેટલી હોય છે અને સુડતાલીસ ટકા જેટલો વધારો, એટલે કે ત્રણસો પંદર જેટલી ઇમરજન્સીઝ વધવાના આ વખતે અ, શક્યતાઓ છે અમારા છેલ્લા સોળ વર્ષના એનાલિટિક ડિપાર્ટમેન્ટના ડાટા મુજબ.
શું કહેશો, કેવી કેવી તૈયારીઓ સાહેબ?
અ, આપણી પાસે જિલ્લાની અંદર શહેરી વિસ્તારની અંદર ત્રેવીસ જેટલી એમ્બ્યુલન્સ અને રૂરલની અંદર વીસ જેટલી એમ્બ્યુલન્સ. તમામ એમ્બ્યુલન્સો છે એ બધી જ કાર્યરત છે. એમ્બ્યુલન્સની અંદર પૂરતો દવાનો જથ્થો અને તમામ કર્મચારીઓ આ બાબતે પૂરી તકેદારી સાથે ફરજ નિભાવવાના છે અને કોઈ પણ અનિચ્છનીય બનાવમાં અમે ત્વરિત અ, પ્રતિસાદ આપી શકીએ આ ટાઈપના પ્રયત્ન રહેશે અમારા.
ગયા વખતે સર કેટલા કેસો આવ્યા હતા?
અ, ગયા વખતે ઉત્તરાયણ સંબંધિત આપણી પાસે અકસ્માતો જે છે એમાં અઠ્યાસી ટકા જેટલો વધારો થયેલો હતો ઉત્તરાયણના દિવસના દિવસે ટોટલ ઇમરજન્સી છે. એમાં ખાસ કરીને વાત કરીએ તો રોડ અકસ્માતના કેસીસમાં ખૂબ મોટો વધારો હતો. પછી મારામારીના કેસીસમાં અમને વધારો જોવા મળ્યો હતો અને આપણે ઉત્તરાયણના દિવસે આડત્રીસ જેટલા દોરી વાગવાની ઇન્જરીના કારણે પણ આપણી પાસે ઘટનાઓ છે સામે આવી હતી.